DNTV, a leading local news channel of Vadodara.
સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણીને લઈને વિરોધ ઉઠ્યો છે, તેવા સમયે ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ અનુસૂચિત જાતિના કાર્યકરોએ હારીજ મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વારંવાર નામ લેવું એ ફેશન બની ગઈ છે તેવું સંસદ ભવનમાં કહીને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ નોલેજ તેમજ સંવિધાન રચયિતાનું અપમાન કર્યું હોવાથી આ અપમાન સમગ્ર દેશવાસીઓનું અપમાન છે. જેથી ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે અથવા ગૃહમંત્રી પદેથી તાત્કાલિક રાજીનામું આપે તે હેતુથી ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ હારીજ ખાતે મામલતદારને ચાણસ્મા વિધાનસભાના સૌ સંસ્થા સંગઠનો, સામાજિક કાર્યકરો, મહિલા આગેવાનો, વર્તમાન તથા પૂર્વ તાલુકા જિલ્લા સદસ્યો, તમામ હોદ્દેદારો તેમજ સામાજિક રાજકીય આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને માળા અર્પણ કરી વિરોધ પ્રદર્શન સાથે રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજ રોજ અમારો એક કાર્યક્રમ હતો ચાણસ્મા વિધાનસભા થકી. કોંગ્રેસના તમામ આગેવાનો વિધાનસભાના એ એકત્ર થઈ અને આજે મામલતદારશ્રીને અમે આવેદન આપવાના છે. આવેદન એ બાબતમાં આપવાના છીએ કે રાજ્યસભાની અંદર, સંસદની અંદર જે આપણા ગૃહમંત્રી મતલબ કે અમિત શાહ, જેમણે જે નિવેદન આલે છે ઓબેક્ટર વિશે કે ભાઈ ઓબેક્ટર ઓબેક્ટર શું કામ કરો છો, એટલી તો જો ભગવાનનું નામ લો તો તમને 7 જન્મ સ્વર્ગ મળી જાય છે. એટલે અમિત શાહે ટોટલ 140 કરોડ જનતાનું અપમાન કર્યું છે, બંધારણનું અપમાન કર્યું છે, દલિતો અને પછડાયેલા વર્ગોનું અપમાન કર્યું છે. એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી થાય અને એમના વિરુદ્ધ એ તાત્કાલિક ધોરણે રાજીનામું મૂકે એ માટે અમે એકત્ર થયા છીએ અને મામલતદારશ્રીને આવેદન આપવાના છીએ.